અગત્યના સમાચાર મળી રહ્યા છે હળવદમાંથી. ઘાટકોપરની દુર્ઘટના બાદ હળવદ નગરપાલિકા જાગી. ભયજનક હોર્ડિંગ્સ અને જર્જરિત ઇમારતો દૂર કરવા માટે જાહેર ચેતવણી અપાઈ. હળવદ શહેરમાં ઠેર ઠેર મોતના માંડવા સમાન લાગેલા શહેરી વિસ્તારના હોર્ડિંગ્સ ક્યારે હટાવાશે? ઠેર ઠેર જાહેર રોડ પર મોતના માંડવા સમાન હોર્ડિંગ્સ, રાહદારીઓ માટે જીવનું જોખમ. શું મુંબઈ જેવી ઘટના બને પછી જ તંત્ર જાગશે? ત્યારે હળવદમાં કેટલીક જગ્યાએ કોઈ પણ આવશ્યક પરવાનગી લીધા વગર પણ ગેરકાયદેસર હોર્ડિંગ્સ ઊભા કરી દેવામાં આવ્યા છે. ત્યારે સરા ચોકડી પાસે મહાકાય હોર્ડિંગ્સ હજુ પણ યથાવત. તો શું ઘાટકોપર જેવી દુર્ઘટના બને પછી તેની તંત્ર રાહ જોઈ રહ્યું છે? શહેરના વિશાળ કદના મોતના માંડવા સમાન હોર્ડિંગ માત્ર ચાલીસ કિલોમીટર પવન ફૂંકાય તો પણ અમુક હોર્ડિંગ્સ ઝીલી શકે તેમ નથી. ત્યારે હોર્ડિંગ્સના પણ નિયમો હોય છે, તો શું નગરપાલિકા તંત્ર દ્વારા આ નિયમો ચકાસવામાં આવે છે? રામ ભરોસા હોય તેવું શહેરીજનોમાં ચર્ચાઈ રહ્યું છે. Mayur Raval, G T V news, Halvad.